આજના સમયમાં જ્યારે નાના સ્વાર્થ માટે નીતિ, મૂલ્ય અને વિશ્વાસ ડગમગી રહ્યા છે, ત્યારે ગોધરાના ઓટો રિક્ષા ચાલક ફિરદોસ શકલાએ ઈમાનદારીનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગત દિવસોમાં એક મહિલા મુસાફરી રિક્ષામાં પોતાનું પર્સ ભૂલી ગયેલ હતું, જેમાં સોનાના દાગીના અને મોટા પાયે રોકડ રકમ સામેલ હતી. એટલી કિંમતી વસ્તુ હાથમાં આવી હોવા છતાં ફિરદોસભાઈએ લાલચને પગલે પગલાં ભરવા દીધા નહીં. તેઓએ તરત જ પર્સના માલિકને શોધવા પ્રયત્નો શરૂ કર્યા અને અંતે મહિલાના ઘર સુધી પહોંચીને સંપૂર્ણ સહી સલામત પર્સ પરત આપ્યું છે. આ માનવતાભરી ઘટના ફરી એક વખત સાબિત કરે છે કે આજના સમયમાં પણ ઈમાનદારી અને નીતિમત્તા જીવન છે. વ્યક્તિનું કામ નાનું હોવું મહત્વનું નથી, તેના કર્તવ્યનિષ્ઠા અને ચરિત્ર જ તેને મહાન બનાવે છે. ગોધરા શહેર સહિત સમગ્ર સમાજ ફિરદોસભાઈની ઊંચી વિચારસરણી અને વફાદારીને હૃદયપૂર્વક અભિનંદન પાઠવે છે. ફિરદોસ શકલાની ઈમાનદારીને સલામ.